મફતમાં મળતી આ વસ્તુ છે દવાઓનું કારખાનું, જે મોંથી લઈને પગ સુધીના બધા જ રોગને ઠીક કરે છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Gujju Health Guruમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક એવા ચમત્કારિક અને વિશેષ વૃક્ષ વિશે ખૂબ જ વિગતવાર અને સરળ ભાષામાં માહિતી આપવા જઈ રહ્યો છું, જેને આયુર્વેદ અને ઘરેલું ચિકિત્સામાં તેના અદ્ભુત ઔષધીય ગુણોના કારણે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉપયોગી માનવામાં આવે છે. આ વૃક્ષ માત્ર આપણા શરીરના સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ તેનો ઉપયોગ આપણા દેશમાં પ્રાચીન સમયથી ઘરેલું નુસ્ખાઓ અને આયુર્વેદિક ઇલાજોમાં કરવામાં આવે છે. આ વૃક્ષનું વર્ણન ઘણા જૂના આયુર્વેદિક ગ્રંથો અને પ્રાચીન પુસ્તકોમાં પણ કરવામાં આવ્યું છે અને આ વૃક્ષ આજે પણ આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિમાં ખાસ સ્થાન ધરાવે છે. આ વૃક્ષ ભારતના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય રીતે ઉગે છે અને તમને આ વૃક્ષ તમારા ગામના ખેતરોની કિનારે, રસ્તાઓની આસપાસ, જંગલોમાં અને એવી ઉજ્જડ જમીન પર પણ જ્યાં ખેતી નથી થતી સરળતાથી ઉગેલું જોવા મળી શકે છે. આ વૃક્ષના પાંદડા, શીંગો, છાલ અને તેમાંથી નીકળતો ગુંદર, આ બધું જ આપણા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો આ બધાનો યોગ્ય અને નિયમિત રીતે ઉપયોગ કરવામાં આવે તો તેનાથી શરીરને ઘણી પ્રકારની તકલીફોથી રાહત મળી શકે છે અને શરીર પહેલાં કરતાં પણ વધુ મજબૂત અને તંદુરસ્ત બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે શહેર કે ગામનું નામ કોમેન્ટમાં જરૂર લખજો. આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી તેને છેલ્લે સુધી ધ્યાનથી જોજો. મિત્રો, જે વૃક્ષ વિશે હું તમારી સાથે આટલી વારથી ચર્ચા કરી રહ્યો છું તે બીજું કોઈ નહીં પરંતુ બાવળનું વૃક્ષ છે. બાવળને વૈજ્ઞાનિક ભાષામાં એકેશિયા નિલોટિકા કહેવામાં આવે છે. આ એક એવું વૃક્ષ છે જે ઘણા પ્રકારના અમૂલ્ય ઔષધીય ગુણોથી ભરપૂર છે. આ વૃક્ષનો ઉપયોગ ખૂબ જૂના સમયથી આયુર્વેદિક ઇલાજોમાં કરવામાં આવે છે અને સાથે જ આ વૃક્ષ ગામડાઓ અને નાના કસબાઓમાં લોકોના ઘરેલું નુસ્ખાઓમાં પણ ખૂબ વધારે ઉપયોગમાં લેવાય છે. બાવળનું આ વૃક્ષ મોટાભાગે તે વિસ્તારોમાં વધુ ઉગે છે જ્યાં ગરમી અને શુષ્કતા વધુ હોય અને ભારતના લગભગ દરેક રાજ્યમાં આ વૃક્ષ સરળતાથી જોવા મળે છે. તેના મૂળ, પાંદડા, શીંગો અને તેમાંથી નીકળતો ગુંદર શરીરની ઘણી બીમારીઓને સાજી કરવામાં મદદરૂપ થાય છે. હવે સૌથી પહેલાં આપણે બાવળના પાંદડા વિશે વાત કરીશું અને તે પણ સંપૂર્ણ વિગત સાથે. બાવળના પાંદડા ખૂબ નાના નાના હોય છે અને તે ઘણા ઝુમખાઓમાં લાગેલા હોય છે. જ્યારે આ પાંદડા તાજા અને લીલા હોય ત્યારે તેનો રંગ ઘટ્ટ લીલો હોય છે, પરંતુ જ્યારે તે સુકાઈ જાય ત્યારે તેનો રંગ હળવો પીળો કે હળવો ભૂરો થઈ જાય છે. આયુર્વેદિક ચિકિત્સામાં આ પાંદડાનો ઉપયોગ ઘણી બીમારીઓને સાજી કરવા માટે કરવામાં આવે છે.
જો તમારા મોંમાં વારંવાર ચાંદા થઈ જાય, પેઢામાં સોજો રહે, દાંતમાં સતત દુખાવો રહે કે મોંમાંથી દુર્ગંધ આવતી રહે, તો તમે બાવળના તાજા અને લીલા પાંદડાને સારી રીતે ધોઈને ચાવો. આનાથી તમને આ બધી સમસ્યાઓમાં રાહત મળવા લાગશે. બાવળના પાંદડા ચાવવાથી મોંની દુર્ગંધ ધીમે ધીમે ખતમ થઈ જાય છે અને પેઢા પહેલાં કરતાં વધુ મજબૂત બનવા લાગે છે. ઘણા લોકો બાવળના સૂકા પાંદડાને પીસીને તેનું ચૂર્ણ બનાવે છે અને તેનો ઉપયોગ મંજન તરીકે કરે છે. જો કોઈ વ્યક્તિને પેઢામાંથી લોહી નીકળવાની ફરિયાદ હોય, દાંતમાં બળતરા થતી હોય કે પાયોરિયાની તકલીફ હોય, તો આવા સમયે બાવળના પાંદડામાંથી બનાવેલું આ ચૂર્ણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે ઈચ્છો તો આ પાવડરને તમારા સામાન્ય ટૂથપેસ્ટ સાથે મિક્સ કરીને ઉપયોગ કરી શકો અથવા તેને સીધું મંજનની જેમ દાંત પર ઘસો. જો તમે તેનો નિયમિત રીતે થોડા દિવસો સુધી ઉપયોગ કરો તો તેની અસર તમને ખૂબ જલ્દી સ્પષ્ટ રીતે દેખાવા લાગશે. હવે આપણે બાવળના વૃક્ષની ડાળીઓ અને તેના કાંટાઓ વિશે વાત કરીશું. બાવળના વૃક્ષની ડાળીઓ ખૂબ જ મજબૂત અને કાંટાઓથી ભરેલી હોય છે. તેના કાંટા સફેદ રંગના કે હળવા ભૂરા રંગના હોય છે અને તે ઘણા મોટા અને ખૂબ જ તીક્ષ્ણ હોય છે. જો તમે ક્યારેક બાવળના વૃક્ષની નજીક જાઓ તો તમારે ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે તેના કાંટા તમારી ત્વચામાં ખૂંચીને ઊંડો ઘા કરી શકે છે. જો કે બાવળની ડાળીઓ કાંટાદાર હોવા છતાં પણ ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. જૂના જમાનાથી જ લોકો બાવળની ડાળીઓનો સવારે સવારે દાંતણ તરીકે ઉપયોગ કરતા આવે છે. આજે પણ ઘણા ગામડાઓમાં લોકો સવારે દાંતણ કરવા માટે બાવળની ડાળીનો જ ઉપયોગ કરે છે, કારણ કે તેનાથી મોંની સફાઈ ખૂબ સારી રીતે થઈ જાય છે અને દાંત પહેલાં કરતાં વધુ મજબૂત બને છે. જો કોઈ વ્યક્તિને પેઢામાંથી લોહી નીકળતું હોય, દાંતમાં સડો થઈ ગયો હોય, મોંમાંથી ખૂબ દુર્ગંધ આવતી હોય કે દાંતમાં તીવ્ર દુખાવો થતો હોય, તો બાવળની ડાળીથી કરેલું દાંતણ ખૂબ જ ફાયદાકારક હોય છે. જો તાજી ડાળી ન મળે તો તેને સૂકવીને પણ ઉપયોગ કરી શકાય છે. આ માટે તમે રાત્રે બાવળની ડાળીને પાણીમાં પલાળી દો અને સવારે જ્યારે તે થોડી નરમ થઈ જાય ત્યારે તેનાથી દાંતણ કરો. આ તમારા દાંતને સાફ, સ્વસ્થ અને મજબૂત બનાવશે અને મોંની તમામ સમસ્યાઓથી તમને ધીમે ધીમે છુટકારો મળી જશે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. હવે આપણે બાવળના વૃક્ષ પર ઉગતી શીંગોના ઔષધીય ગુણો અને ઉપયોગ વિશે વિગતવાર ચર્ચા કરીશું.
બાવળનું વૃક્ષ એક એવું પ્રાકૃતિક ઉપહાર છે જે માત્ર પોતાની છાયાથી જ રાહત નથી આપતું, પરંતુ તેની શીંગો પણ શરીર માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. બાવળની શીંગને માથાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો ઠીક કરવાની દવા બનાવવામાં આવે છે. આ ઉપરાંત તેમાંથી અનેક પ્રકારની આયુર્વેદિક દવાઓ પણ બનાવવામાં આવે છે. બાવળની શીંગનો પાવડર બનાવ્યા બાદ તે એક પ્રકારની આયુર્વેદિક ઔષધિ બની જાય છે. શીંગોને સારી રીતે સૂકવીને અને સાફ કરીને પીસી લેવામાં આવે છે, જેથી એક પ્રાકૃતિક પાવડર બને છે. આ પાવડરનો ઉપયોગ જૂના સમયથી હાડકાના દુખાવા, સાંધાની અક્કડ, ગઠિયા રોગ અને શરીરમાં સતત રહેતા કમરના દુખાવા જેવી સમસ્યાઓમાં કરવામાં આવે છે. જો તમને ઘૂંટણમાં હંમેશા દુખાવો રહે, સવારે ઉઠતી વખતે સાંધા અકડી રહે, ચાલવા ફરવામાં તકલીફ થાય કે પછી તમે ગઠિયા જેવી બીમારીથી વર્ષોથી પીડાતા હો, તો બાવળની આ સૂકી શીંગોમાંથી બનાવેલું આ પાવડર તમારા માટે અત્યંત ઉપયોગી અને ફાયદાકારક સાબિત થઈ શકે છે. મહિલાઓમાં આજકાલ ખાણીપીણીના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ આવી રહી છે. તેમાં સફેદ પાણીનો સ્ત્રાવ મુખ્ય સમસ્યા છે. હવે તો આ સમસ્યા ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. આ બીમારીનું સમાધાન પણ બાવળની સિંગમાં છુપાયેલું છે. રોજ દૂધ સાથે બાવળની સિંગનો પાવડર પીવાથી સફેદ પાણીનો સ્ત્રાવની સમસ્યા ધીમે ધીમે ખતમ થઈ જશે. આ ઉપરાંત માસિક ધર્મથી સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જશે. જો કોઈ વ્યક્તિ થોડા થોડા સમયે બીમાર થાય છે તો તેનું સમાધાન બાવળની સિંગમાં છુપાયેલું છે. કોઈ વ્યક્તિ મહિનામાં એકવાર બીમાર રહે છે અને પછી ઠીક થઈ જાય છે તો તેનું કારણ ઇમ્યુનિટી નબળી હોવી. રોજ દૂધ સાથે બાવળની સિંગનો પાવડર પીવાથી માણસની ઇમ્યુનિટી મજબૂત થાય છે. ડાયરિયા અને દસ્તમાં બાવળની સિંગ રામબાણ ઈલાજ છે. ડાયરિયા જેવી બીમારીઓને પણ બાવળની સિંગ દૂર કરી દે છે. ડાયરિયા થવાની સ્થિતિમાં કોઈપણ વ્યક્તિ બાવળની પીસેલી સિંગનો પાવડર દિવસમાં 2 વાર પીવે છે તો ધીમે ધીમે આ સમસ્યા ખતમ થઈ જાય છે. આ પાવડરનું સેવન કરવાની રીત પણ ખૂબ સરળ અને સીધી છે. રોજ દિવસમાં 1 કે 2 વાર અડધો ગ્લાસ સાદું કે હળવું ગરમ પાણી લો અને તેમાં 1 ચમચી એટલે કે લગભગ 5 ગ્રામ બાવળની શીંગોમાંથી બનાવેલું આ પાવડર સારી રીતે મિક્સ કરીને પી જાઓ. જો તમે આ ઉપાયને સતત થોડા અઠવાડિયા સુધી કરો તો તમને ઘૂંટણના દુખાવામાં રાહત મળશે, સાંધા વધુ લવચીક બનશે અને તમારા હાડકાં ધીમે ધીમે મજબૂત થતા જશે. હવે આપણે બાવળના વૃક્ષમાંથી મળતા સૌથી ખાસ ઉપયોગી અને મૂલ્યવાન પદાર્થ બાવળના ગુંદર વિશે વિગતવાર ચર્ચા કરીશું. બાવળની છાલને જ્યારે ધ્યાનથી જોવામાં આવે ત્યારે તેમાંથી એક ગાઢ ચીકણું અને હળવા પીળા સફેદ કે ભૂરા રંગનો રસ નીકળે છે, જેને આપણને બાવળનો પ્રાકૃતિક ગુંદર કહીએ છીએ.
આ ગુંદર સમય જતાં સુકાઈને નાના નાના ટુકડાઓમાં ફેરવાઈ જાય છે, જે દેખાવમાં કાચ જેવા હોય છે. બાવળનો આ ગુંદર શરીરની અંદરની શક્તિને વધારનાર, નબળાઈને દૂર કરનાર અને થાકને મટાડનાર એક ઉત્તમ પ્રાકૃતિક ટોનિકની જેમ કામ કરે છે. જો તમે વારંવાર થાકેલા અનુભવો, શરીરમાં સ્ફૂર્તિની કમી હોય, સતત નબળાઈ રહે, હાડકામાં દુખાવો કે ભારેપણું રહે, કે પછી તમને લાગે કે તમારું શરીર હવે પહેલાં જેવું તાકતવર નથી રહ્યું, તો બાવળનો આ ગુંદર તમારા માટે એક ખૂબ સારો ઉપાય બની શકે છે. આ બહુ ઉપયોગી ગુંદરને તમે ઘણી રીતે તમારા આહારમાં સામેલ કરી શકો છો. તમે આ ગુંદરને રાત્રે પાણીમાં પલાળીને સવારે દૂધમાં ઉકાળીને પી શકો અથવા તેને હળવા ઘીમાં શેકીને ચૂરણની જેમ સેવન કરી શકો. ઘણા લોકો આ ગુંદરને આયુર્વેદિક શક્તિવર્ધક મિશ્રણ જેમ કે ચ્યવનપ્રાશમાં મિક્સ કરીને ખાય છે, જેથી શરીરને વધુ ઉર્જા મળે અને સંપૂર્ણ નર્વસ સિસ્ટમ મજબૂત બને. આ ગુંદર કુદરતી રીતે કેલ્શિયમ, ખનિજો અને શરીર માટે જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે ખાસ કરીને તે લોકો માટે ફાયદાકારક છે જેમના હાડકાં સમય સાથે નબળા થઈ રહ્યા છે અથવા જેઓ વધતી ઉંમરના કારણે સ્નાયુઓ અને સાંધાની સમસ્યાઓથી પીડાય છે. જો તમે બાવળના ગુંદરનું નિયમિત રીતે સેવન કરો તો થોડા જ સમયમાં તમારા શરીરમાં તાકાત વધશે, નબળાઈ દૂર થશે અને થાક ઓછો થશે, તમારા હાડકાં મજબૂત બનશે અને શરીર પહેલાં કરતાં વધુ સ્ફૂર્તિલું અનુભવશે. બાવળનું વૃક્ષ ખરેખર એક એવું બહુ ઉપયોગી અને અદ્ભુત પ્રાકૃતિક ચિકિત્સાનું સાધન છે, જે આપણા શરીરને અનેક રીતે ફાયદો પહોંચાડે છે. પછી તે મોંની દુર્ગંધ હોય, દાંતનો દુખાવો, પેડામાંથી લોહી નીકળવું કે પછી ઘૂંટણનો દુખાવો, હાડકાની નબળાઈ, સતત થાક કે આખા શરીરની ઉર્જાનો અભાવ, બાવળનું વૃક્ષ દરેક સમસ્યામાં કોઈને કોઈ રૂપે ફાયદો પહોંચાડે છે. આ એક એવી પ્રાકૃતિક ઔષધિ છે જે કોઈ રસાયણ વગર, કોઈ આડઅસર વગર, માત્ર પ્રાકૃતિક ગુણોથી ભરપૂર છે. તેથી જો તમારા ઘરની નજીક, ખેતરોની કિનારે, જંગલમાં કે ખુલ્લી જગ્યામાં બાવળનું વૃક્ષ દેખાય તો તેને ઓળખો અને તેના ગુણોનો ઉપયોગ શરૂ કરો. આ વૃક્ષ ખરેખર પ્રકૃતિનું એક અનુપમ અને અમૂલ્ય ઉપહાર છે, જેને અપનાવીને આપણે ઘણા સ્વાસ્થ્ય લાભ મેળવી શકીએ છીએ. બાવળનો દરેક ભાગ, પાંદડું, ડાળી, શીંગ, ગુંદર અને તેની છાલ સ્વાસ્થ્ય માટે કોઈને કોઈ રૂપે ઉપયોગી છે અને જો તેનો યોગ્ય રીતે અને નિયમિત ઉપયોગ કરવામાં આવે તો તે આપણને લાંબા સમય સુધી સ્વસ્થ જીવન જીવવામાં મદદ કરી શકે છે. મિત્રો, આશા છે કે તમને આ જાણકારી ઉપયોગી લાગી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ગુરુને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. કોમેન્ટ બોક્સમાં તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે શહેર કે ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.